બધાને હર હર મહાદેવ, જય મહાકાલ, જય માતાજી. અને આપણે જો હવે જઈએ છીએ એક નાનકડી એવી ટૂરમાં. અને અહીંયા છે ને આપણી ઇકો ગાડી આવી ગઈ છે. આમ ક્યાંક છોકરીઓ છે અને વલકુભાઈ અમને લઈ જવાના છે. અહીંથી શરૂઆત ક્યાં કરવાની છે? અહીંથી ક્યાં શરૂઆત કરવાની છે?
Tulshishyam.
પછી
પછી સોમનાથ.
સોમનાથ. હાલો, આપણે ઘરે જ બહુ મોડું થઈ ગયું છે એટલે મોડા પહોંચશું. કેટલા વાગે પહોંચાડી દેવાના?
બપોર થઈ જાય સોમનાથ.
એવું કાંઈ વાંધો નહીં. તો તુલસી શ્યામ હજી આ લોકો ડુંગરો તો ચડશે જ, ટાઈમ રહી તો કાંઈ વાંધો નહીં.
હા,
રાતના ભલે બાર વાગે આરામથી આવવાનું છે. તમારે ઉતાવળ નથી ને?
મારા કાંઈ ઉતાવળ નહીં.
બસ, તો અમારે છે ને ભાણિયાભાઈ છે, બરાબર? એટલે આપણે ભાણિયાભાઈની ગાડી લઈને જઈએ. દર વખતે એની જ ગાડી હોય. અને હવે જો અમારે કંઈક વર્ષાબેન રેડી થઈ ગયા છે, પણ એ સંતાઈ ગયા છે, સંતાઈ ગયા જ. એટલે હવે ગાડા રાહ જોવે. તમે છે ને ગાડી ચાલુ કરીને હોર્ન મારો, નહીંતર આ કોઈ ઘરવાળા નીકળશે નહીં, ચા પાણીમાં જ રહી છે. હાલો, ગાડી ચાલુ કરીને હોર્ન મારો એકવાર, એટલે આપણા બધા બેસશે. તો ગાઈઝ, આપણે ફાઇનલી એન્ટ્રી થઈ ગયા. જો કેટલા મસ્ત મસ્ત સિંહ છે જો. અને હું તમને બહારનું લોકેશન બતાવું, બહુ મસ્ત છે. ને એના નીતિ નિયમ પ્રમાણે આપણે છે ને, જો કેવા સિંહ છે. તો ફાઇનલી આપણે છે ને એન્ટ્રી થઈ ગઈ છે. ગેટ પાસ લઈને પ્રવેશ કરવો. તો અહીંયા જો અમારે વલકુભાઈ લે છે પાસ, લઈ લેવાઈ ગયો. અને અહીંયાથી પાસ લેવાનો છે. આ છે જંગલ ખાતાની ઓફિસ. અને આ આપણી ગાડી લઈને આપણે આવ્યા છે. લેવાઈ ગયો પાસ. તો ગાઈઝ, આપણે ફાઇનલી જો પહોંચી ગયા ને બધા. જો હજી તો કેટલું મસ્ત વાતાવરણ છે, એક નંબર લોકેશન ઉપર. તો હવે અમારી પલટન આવે ને એટલે અમારે જવાનું છે દર્શન કરવા. તો બધાય વ્લોગમાં બન્યા રહેજો. અને પલટન અમારી છે ને તૈયાર થવામાં જ રહી છે, કારણ કે એને બધાને શોખ હોય કે નહીં. તો જો આમ કંઈક તૈયાર થાય છે. તો ગાઈઝ, આપણે ફાઇનલી જો મંદિરે દર્શન કરવા જાય.
તો ગાઈઝ આપણે છે ને હવે ઉપર દર્શન કરવા જઈએ છે અને જો પગથિયા ચડવાનું ચાલુ કરી દીધું છે. તો બહુ બધી લાઈન છે હો, આપણે થાકી જવાના, પણ ગ્રીનરી એક નંબર છે. અને અત્યારે વાગી ગયા સવારના નવ, એટલે નવ વાગે તો કઈ થાક લાગશે નહીં. તો નીચે દર્શન કરવાનું મુલતવી રાખ્યું. પેલા છે ને રિસાઈ ગયા હોય ને એ માતાજીને પેલા મનાવવાના, પછી એમના ઘરવાળાને. તો જો ચાલુ કર્યું છે. તો ગાઈઝ હવે છે ને અહીંયા આપણે ઊભા રહી ગયા, કારણ કે એટલા બધા પગથિયા ચડ્યા ને ત્યાં તો શ્વાસ ચડી ગયો ને થાકી ગયા. અને જો કેટલી મસ્ત ગ્રીનરી છે બધી, બહુ. અને આમ પરસેવો વળી ગયો છે, પરસેવો પરસેવો થઈ ગયો. તો બધા વિડીયોમાં બન્યા રહેજો, તમને ઉપર જઈને દર્શન કરાવું.
મંદિર.
અને સામે જો મંદિર છે, તો બધા ધજાના દર્શન કરી લ્યો. કેટલું મસ્ત લોકેશન છે જો. તો ચોમાસું આવે એટલે તમે લોકો બધાય દર્શન કરવા માટે આવી જાઓ. ત્યાં તો એટલી બધી ગ્રીનરી અહીંયા થઈ જશે ને, તો આમ બહુ મજા આવશે તમને. ગાઈસ મસ્ત મજાનું વ્યૂ છે ને, આપણે છે ને ફાઇનલી ઉપર ચડી ગયા, પણ બહુ જ તડકો છે હો. જો કેટલું મોટું જંગલ અને પરસેવે રેપ ઝેપ થઈ ગયા છે. અહીંયા પગથિયા છે. તો જો આપણે અહીંયા બેસી ગયા છીએ, કારણ કે ઠંડક અહીંયા જ છે, એટલે પછી થાકી ગયા અમે. તો અમારા છોકરીઓ હજી છે ને એટલા ફોટા પાડે જ ને કે વાત પૂછોમાં. જો જેટલો ટ્રાફિક છે ને ગાઈઝ, એ બધાય ફોટામાં જ મશગુલ છે. અને હું છું, પણ હું વિડીયોમાં છું. તો અહીંયા જો બધાએ મકાન બનાવ્યા છે, કોકે બે માળના ને ત્રણ માળના, અને આપણાથી કચરા પોતા થતા નથી, એટલે આપણે બે માળનું જ બનાવવું છે, વધારે મોટું નહીં. તો ગાઈઝ આપણે હવે છે ને રૂક્ષ્મણી માને બાય બાય ટાટા કરીને નીકળી ગયા છે. અને અહીંયા જો ફોટા ફોટા તો કેટલા બધા પગથિયા છે ગાઈસ, ને પગથિયા છે ને ઉતરવામાં સારું પડે છે. ચડ્યા ત્યારે તો બહુ થાક લાગ્યો, બહુ જ થાક લાગ્યો. તો બધા વિડીયોમાં બન્યા રહેજો, કારણ કે હવે આપણે અહીંયાથી આગળ એક સ્ટેશન લેવાનું છે, એટલે હવે અહીંથી નીકળી જવાનું છે. હજી મેઇન દર્શન તો બાકી છે નીચે મંદિરના.
તો ગાઈસ ફાઇનલી આપણે બહુ બધા નીચે ઉતરી ગયા હો. છોકરીઓ નથી એવી, પણ અમે તો છે ને વડીલો નીચે ઉતરી ગયા. અને જો અહીંયાથી ગ્રીનરી જો કેટલી સરસ. હવે મંદિર મેઇન બતાણું, જો દેખાય સામે છે એ મંદિર છે. તો ગાઈસ જો કેવા મસ્ત વાંદરા છે, કેટલા બધા બેઠા છે,
અંદર હોતે બે જો નાના બસા. એમ ટીંગા.
કેવા જો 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 કેવા ખંજોળે છે. એને મસ્ત મજા આવે. આ તો સુઈ ગયો છે
આખો ભર્યું તો આ ઝાડું, આખું ઝાડું ભર્યું.
અને આખું લીલું છમ છે ને આખું વાંદરાનું જ છે. ઓલો જો કેવો સૂતો છે.
જોવે છે બે પગ વચ્ચેથી આમ જો.
અ આ જો પરિવાર સાથે છે,
આ કેમ જોવે આમ જો.
આ ને છે જો. તો ગાઈઝ આપણે જો બહુ તો ગાઈઝ આપણે હવે છે ને અહીંયા દર્શન કરવાના છે. શ્યામ સુંદર મહારાજ કી જય, કાળિયા ઠાકોરના. તો ગાઈઝ આપણે જો પ્રદક્ષિણા કરીએ છીએ, કેટલું મસ્ત મંદિર છે, મસ્ત મસ્ત. અહીંયા જ બેસવાનું જો કેટલી મજા આવે એવું છે. હા, બહુ મસ્ત પવન આવે છે. હિંચકા છે, લસરપટ્ટી છે જો. તો ગાઈઝ આપણે ફાઇનલી તુલસી શ્યામ જો
એમાં મારા આમ મોઢું.
અહીંયા છે ને ભોજનાલય છે, જો કેટલી મસ્ત મોટી. હા, હું બેસું છું અહીંયા, હું બેસું બે મિનિટ થઈ જાય. તો ગાઈઝ આપણે છે ને હવે ચાર્જિંગ આમાં ઉતરી ગયું છે, એટલે આપણે પ્લગ ગોતીએ જ ને. અહીંયા ઘણા બધા પ્લગ છે. જો સાફ સફાઈ થઈ છે. તો તુલસી શ્યામનો પ્રસાદ લેવા બેસી ગયા. સરસ મજાનું રીંગણા બટેટાનું શાક છે, રોટલી છે, દાળ ભાત. અને જો કેટલા બધા માણસો બધા જો થાળી લે છે ને આપણે પ્રસાદ લઈ લીધો છે. તો તમે આવી જાઓ બધાય જમવા માટે. તમને જો આજ ભોજ મળી ગયો, શું જોઈએ એટલે લઈ આવી દો.
કોઈ વસ્તુ નહીં.
તો હિતેશભાઈ આવી ગયા છે બોમ્બે થી. હિતેશ મોબ સેલિબ્રિટી છે, બરાબર ને? છો એ તો છો જ ને સેલિબ્રિટી.
Yes yes.
તો હવે તમે આવો ખાંભાને મળો પાછા અમારા ઘરે, આપણી વાડીએ જાય પિકનિકમાં, હા મજા આવશે.
યા, પિકનિક કરીએ વાડીમાં, પિકનિક કરીએ, મજા આવશે. આવું પાક્કું.
હા, તો ગાઈઝ આપણે સરસ મજાનો પ્રસાદ લઈ લીધો. હવે જો બધા જાય છે. ગાઈઝ આપણે આવી ગયા છો, ગરમ ને ઠંડા કુંડ છે બે. જો બે નું પાણી બાજુ બાજુ છે ને, તો એ ગરમ કુંડ છે ને એક ઠંડો છે. હાલો આપણે પાણી ઉતરો. આ બહુ ગરમ હશે. આ ગરમ છે ને, તો ગાઈઝ આ ગરમ પાણી છે ને ઠંડો કુંડ આની બાજુમાં છે. કા હા, આ ગરમ જ છે. કેવો મસ્ત પીપળો છે. ચાલો આજનો વિડીયો અહીંયા એન્ડ કરીએ. તો વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર કહેજો. પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. હવે ફરી પાછા આપણે આગળના વિડીયોમાં મળશું સોમનાથ જઈને, કારણ કે અહીંયાથી હવે આપણે છે ને સોમનાથ જવાનું છે. સોમનાથ.